જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌપ્રથમ હાર્દિક સ્વાગત છે તમારું મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર. આ ચેનલની અંદર હું વ્લોગ વિડીયો અને ટ્રાવેલિંગ વિડીયો અપલોડ કરીશ અને બીજા બધા પણ વિડીયો અપલોડ કરીશ. આજે 3 તારીખ છે એટલે આજથી વિડીયો બનાવવાનું ચાલુ. અત્યારે હું આવી ગયો છું અમારા કુળદેવી મા ચામુંડા માતાના મંદિરે, કારણ કે તેમના આશીર્વાદ તો જરૂર લેવા જોઈએ. તો હું તેમના પહેલાં દર્શન કરાવી નાખું તમને. આ છે અમારા કુળદેવી માતા ચામુંડા અને વીર મહારાજ અને ગોગા મહારાજ. આ અમારો કમિટી હોલ. તો અહીંયા હું બધાના દર્શન કરી નાખું. જો આ છે મેલડી માનું મંદિર અને પેલી બાજુ ઠાકર બાપજીનું પણ મંદિર છે. તો હું અત્યારે આજ તો આ જે તમે વિડીયો જોઈ રહ્યા છો એ તો હજી ચેનલ બની પણ નહીં હોય અને હું બ્લોગ બનાવવાનું ચાલુ કરી રહ્યો છું. તો પહેલાં આપણે આપણી ચેનલનું મુહૂર્ત કરી નાખીએ સારી રીતે. તો એક ફોન કરી નાખો મારા કાકાને, એ આવે એટલે સાથે મળીને ચેનલ બનાવીએ. તો ફોન કરી નાખ્યો છે, મારા કાકા આવી રહ્યા છે અને અમે બંને સાથે યુટ્યુબ ચેનલ બનાવીશું, કારણ કે એમને વધારે અનુભવ છે યુટ્યુબ ચેનલ બનાવવાનો. કારણ કે અહીંયાની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી, પણ થોડોક એડસેન્સના ઇસ્યુના કારણે એનું રિજેક્શન થયું છે ચેનલ ઉપર. તો એ પ્રોબ્લેમ હું તમને આગળ જણાવીશ. જો કોઈને ખબર હોય તો કોમેન્ટની અંદર કહેજો, તો અમે તમને કોન્ટેક્ટ કરશું અને પ્રોબ્લેમ સોલ્વ કરીશું. અત્યારે જો આ ફોનની અંદર, આ મારો ફોન છે, એની અંદર આપણે વ્લોગ બનાવવાનો ચાલુ કરવાનો છે. આ એક મિત્રનો ફોન લઈને આવ્યો છું, કારણ કે એની સાથે એના ફોનનું રિઝલ્ટ સારું આવે છે એના વ્લોગ માટે. આ છે મારા કાકા, એને યુટ્યુબ ચેનલ ઉપર 5000 સબસ્ક્રાઈબર છે અને વોચ ટાઈમ તો બે વિડીયાની અંદર જ પૂરો કરી નાખ્યો હતો, બે ત્રણ વિડીયાની અંદર. તો હવે અમે સાથે મળી અને મારી યુટ્યુબ ચેનલ બ્લોગની બનાવીશું અને જે સેટિંગ આવે બધું કમ્પ્લીટ કરીશું. ફાઇનલી ચેનલ બનાવી નાખી છે. હું તમને ચેનલ બતાવી નાખું કેવી બનાવી. માતાજીના આશીર્વાદ લઈ લીધા છે. આ જોઈ શકો છો તમારી ચેનલ અને મારો ફોન છે અને મા ચામુંડામાના આશીર્વાદ લઈ લીધા છે. અને હવે ડેલી બ્લોગ વિડીયો આપણે આવશે, મિની બ્લોગ અને મોટો બ્લોગ બંને, તો જોવાનું ભૂલતા નહીં. અને હવે અમે મંદિરે છીએ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે અમે જઈશું ઘરે અને ઘરેથી બ્લોગ કન્ટિન્યુ કરું.
તો મિત્રો, હું જઈ રહ્યો છું પેલા કાકાના ઘરે, કારણ કે આપણે જે ચામુંડમાના મંદિરે યુટ્યુબ ચેનલ બનાવી હતી તેની સાથે એક ઇન્સ્ટાગ્રામ પેજ બનાવવાનું હતું, પણ એ ભૂલી ગયો, એટલે ત્યાં જઈને હું બનાવું અને જોઈએ. અને સાથે હું તમને એક સિક્રેટ શેર કરવા માગું છું. તો તમે આ જગ્યા જોઈ શકો છો, આ ખુરશી પડી છે, એ ખાલી એવું નથી, એ મેં જ મૂકી હતી, કારણ કે મારી એક બીજી યુટ્યુબ ચેનલ હતી જે ગેમિંગ કેટેગરીમાં છે. એની અંદર ઓલમોસ્ટ 12,000 સબસ્ક્રાઈબર જેવા છે અને તે મોનિટાઈઝ નથી, કારણ કે વોચ ટાઈમ કમ્પ્લીટ નહીં થયું. બાકી આની પહેલાં આ મેઇન બ્લોગ ચેનલ કરતાં એક અમારા કુલદેવી માતા ચામુંડાની ચેનલ છે જે મારા પપ્પા હેન્ડલિંગ કરે છે, ચામુંડા ટેમ્પલ ઊણ. એની અંદર હું બ્લોગિંગ કરું છું અને કરીશ જ. સાથે સાથે આ ચેનલની અંદર પણ બ્લોગ આવશે જે
ફોન નતો ભાઈ.
એ ऐसे टुकुर टुकुर क्या देख रहे हो?
વિચાર છે કે હું ક્યાં આવતો રહ્યો છું. લે, ફોન ચાર્જ નહીં.
તો જય માતાજી મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હું દૂધ ભરાવા આવ્યો હતો અને સાથે પીએમ, શૈલેષ, પકોન બધા હતા, પણ એ થોડાક દૂર છે, એ આવે જ રહેશે. અને અહીં હવે હું વ્લોગ વિડીયો એન્ડ કરું છું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે એક નવા વ્લોગની અંદર.